ચરાડવાના ગુરુકુળમાં એડમિશન માટે આવેલી યુવતીને પોતાની હવસનો શિકાર બનાવનાર મામા ભાણેજ દોષિત જાહેર, કોર્ટે ફટકારી 10 વર્ષની કેદ. વર્ષ 2016માં એક યુવતીને નર્સિંગનો અભ્યાસ કરવાનો હોવાથી એડમિશન મેળવવા હળવદના ચરાડવામાં આવેલ ગુરુકુળમાં ગઈ હતી. જે તે વખતે ગુરુકુળના સંચાલક લલિત મકનભાઈ પટેલ હાજર હોય, જેથી એડમિશનની વાતચીત બાદ ઓફિસમાં જતા લલિતે ગુરુકુળના નિયમ સમજાવવાના નામે વાતચીત શરૂ કરી હતી. બાદમાં અચાનક તે છાત્રાની પાસે આવીને બેસી ગયો હતો, જેથી જે તે વખતે છાત્રાએ દૂર બેસવાનું કહેતા એડમિશન લેવું હોય તો આવું તો રહેશે તેમ કહી તેની સાથે બળજબરી કરી હતી. જેથી ભોગ બનનાર છાત્રાએ બચવાનો પ્રયાસ કરતા આરોપીઓએ પોતાની રીતે બળજબરીથી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને પોતાની લાગવગ ઊંચી હોવાથી કહી કોઈને કહીશ તો જિંદગી બગાડી નાખશે તેવી ધમકી આપી બીજા દિવસે ફરી આવવાનું કહી ધમકાવી હતી. જેથી બદનામીને ડરે ફરી છાત્રા ત્યાં પહોંચી હતી. જોકે તે સમયે લલિત પટેલ હાજર ન હતો, પરંતુ તેનો ભાણેજ અલ્કેશ મણિલાલ પટેલ હાજર હતો. આ ઘટનાને જાણતો હોવાથી તેની સાથે રહેલા અન્ય એક વ્યક્તિને બહાર મોકલી દીધો હતો. બાદમાં તેને આ છાત્રાને દબાવવાનો પ્રયત્ન કર્યો હતો અને મારા મામા સાથે નહીં પરંતુ મારી સાથે સંબંધ રાખ, હું તને ગુરુકુળનો બધો ચાર્જ આપી દઈશ તેમ કહી પહેલાં લાલચ આપી પછી છાત્રા પર બળાત્કારનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ છાત્રા ગુસ્સે ભરાઈ ગઈ હતી અને બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન જેમ તેમ કરી ત્યાંથી છાત્રા નીકળી ગઈ હતી. જોકે બંને આરોપીએ આ રીતે ધમકી આપતા આરોપીએ વિરુદ્ધ વર્ષ 2018માં હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ તપાસ પૂર્ણ કરી વર્ષ 2019માં ચાર્જશીટ ફાઇલ કરતા કેસ મોરબીની ફાસ્ટ ટ્રેક કોર્ટમાં તબદીલ થઈ ગયો હતો, જ્યાં સરકારી વકીલ નીરજ ડી કારિયાએ પીડિત પરિવાર વતી દલીલો કરી હતી. તેમજ બંને પક્ષ દ્વારા ઘટનાને લગતા સંયોગિક પુરાવા રજૂ કર્યા હતા, તો ઘટના સાથે જોડાયેલ સાક્ષીઓના નિવેદન લેવાયા હતા. બંને પક્ષની દલીલો, પુરાવા તેમજ સાક્ષીઓના આધારે અધિક ન્યાયાધીશ કે.આર. પંડ્યાએ બંને આરોપીઓને દોષિત જાહેર કર્યા હતા અને બંનેને 10 વર્ષની કેદ ફટકારી છે. આ ઉપરાંત ભોગ બનનાર યુવતીને 4 લાખનું વળતર ચૂકવવા માટે આદેશ કર્યો છે. આમ ચરાડવા ખાતે થયેલા દુષ્કર્મનો મહત્વપૂર્ણ ચુકાદો મોરબી કોર્ટે આપ્યો છે.